આઠમું શિવલિંગ છે, જ્યોતિર્લિંગ છે ત્ર્યંબકેશ્વર મહાદેવ, એ પણ મહારાષ્ટ્રની અંદર સ્થિત છે. આવો સૂતજી મહારાજ કહે છે કે ગૌતમ ઋષિ દક્ષિણ દિશાની અંદર બ્રહ્મ પર્વત છે, ત્યાં 10,000 વર્ષ સુધી તપ કર્યું. ધર્મપત્ની અહલ્યા, આનો ઉલ્લેખ રામચરિત માનસની અંદર આવે છે. ઇન્દ્ર મહારાજે એક વખત નજર બગાડી અને કુકડો બનીને આવ્યા હતા. આ બધી કથાની તમને ખબર છે. પણ એ ગૌતમ તપશ્ચર્યા કરે છે અને કાલ કર્મ પ્રમાણે એ ક્ષેત્રની અંદર દુષ્કાલ પડવા લાગ્યો. અને એ જ સમયે ભગવાન શિવનું આરાધન કરી 6 મહિના સુધી ભગવાનનું ભજન કર્યું. 6 મહિના સુધી વળી પાછા વરુણ ભગવાનને આરાધન કરી અને વરુણ ભગવાનને પ્રસન્ન કર્યા અને કીધું કે એક કામ કરો, તમે આ ક્ષેત્રની અંદર વૃષ્ટિ કરો, ક્યાંય પાણી છે નહીં, ધનધાન પાકતું નથી, પીવા માટે પણ પાણી નથી, પ્રજા ત્રાહિમામ થાય છે. વરુણે સાંભળી અને ગૌતમ મહારાજની વાત માની અને કીધું કે પ્રભુ તમે એક કામ કરો. શું? બોલે આશ્રમની અંદર એક ખાડો ખોદો અને જેવો તમે ખાડો ખોદશો એમાં હું પોતે પ્રગટ થઈ અને તમને અખૂટ જળ આપીશ. બસ એ ખાડામાંથી પાણી લઈ લઈ અને આ વિસ્તારને પાછો હર્યો ભર્યો બનાવો. હા, અને જેવું વરુણ દેવતાએ કીધું એવી જ રીતે આશ્રમની અંદર એક ખાડો ખોદવામાં આવ્યો. આ અને મેરે ભાઈ બહેન સાક્ષાત વરુણ દેવ પ્રગટ થયા છે, અખૂટ જળ આવ્યું. અને પછી તો એવું બન્યું કે આખો વિસ્તાર છે એ આ ખાડાના જળના લીધે થયા અને હર્યો ભર્યો બન્યો છે. પણ આમાં ઈર્ષા ભાવ હોય ને, એટલે આજુબાજુના આશ્રમના જેટલા બ્રાહ્મણ પત્નીઓ હતી એમને ઈર્ષા થવા લાગી. હા, અને એમણે એમના બ્રાહ્મણ એટલે એમના પતિદેવોને એવું કીધું કે ગૌતમને ગમે એ રીતે ભ્રષ્ટ કરો. આ દેવતાઓએ ગણેશજીને પ્રસન્ન કર્યા અને ગણપતિને કીધું કે તમે આ ગૌતમને આશ્રમમાંથી બહાર કાઢો. આવું છે બધું. કે શાંતિથી પાણી આવે છે, પ્રેમથી આનંદ કરો. બોલે નહીં, આ આશ્રમની અંદરથી ગૌતમ ઋષિ બહાર જવા જોઈએ. ગણપતિ મહારાજે સમજાવ્યું છતાં પણ ન માન્યા. આ અને અંતે ભગવાન ગણપતિ છે એ દુર્બળ ગાય બની અને આશ્રમની અંદર ગયા. ગૌતમ ઋષિ સહેજ આમ આમ કાઢવા માટે ખાલી ગાયને સ્પર્શ કર્યો અને સ્પર્શ માત્રથી ગાય મૃત્યુ પામી. બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. આ અને પાપ લાગવાથી દરેક બ્રાહ્મણો આવ્યા અને ગૌતમને ત્યાંથી આશ્રમની અંદરથી કાઢી મૂક્યા છે.
પ્રાયશ્ચિત કરવા માટે ગૌતમ ઋષિ પાર્થિવ શિવલિંગ બનાવી અને ભગવાનનું આરાધન કરવા લાગ્યા. આ શ્રાપ છે એમાંથી મુક્ત થવા લાગ્યા કે ગૌ હત્યાનું પાપ જો ભગવાન શિવ પ્રસન્ન થાય તો મુક્ત થાવ. અને ઘણા બધા સમય સુધી જ્યારે એ તપશ્ચર્યા કરી અને એ જ સમયે મેરી ભાઈ બહેન ભગવાન શિવ પ્રગટ થયા છે, બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્ત કર્યા છે. અને ગૌતમને કીધું છે કે મારે શું કરવું? બોલે પ્રભુ અહીંયા સ્થિર થઈ જાઓ. અને એ જ મહાદેવ ત્ર્યંબકેશ્વર તરીકે ત્યાં જ્યોતિર્મય સ્વરૂપે પ્રગટ થયા છે, સ્થિર થયા.